સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં બનતા નવરાત્રીના વસ્ત્રોની દેશ વિદેશમાં માંગ વધી છે. થાનગઢના દર્દી અમિતભાઈ ચણિયાચોળી અને કોટી બનાવીને તેનું વેચાણ કરે છે અને તેમાંથી આવક મેળવે છે. સાથે જ આ વ્યવસાય સાથે જોડાયેલા અન્ય લોકોને પણ રોજગારી આપે છે. અહીં ઝાલાવાડનો પહેરવેશ, જેમાં કેડિયા, કાંબી, કોટી, ચણિયાચોળીનો સમાવેશ થાય છે. તેની કિંમતની વાત કરીએ તો કોટીની કિંમત 1000થી 5000 સુધીની હોય છે, જ્યારે ચણિયાચોળીની કિંમત 2000થી 10,000 સુધીની હોય છે. આ કોટી તેમજ ચણિયાચોળીની માંગ સમગ્ર ગુજરાતમાં રહે છે. આ પોશાક બનાવવા માટે 5 દિવસ જેટલો સમય પણ લાગે છે.
અને અમારે નવરાત્રી દરમિયાન કાંઈ પણ કાપડની જરૂર હોય નવરાત્રીના, કે કેડિયા છે, ધોતી છે કે ચાદર છે કે પાઘડી છે કે કાંઈ પણ વસ્તુ જોતી હોય તો થાનમાં એક ભાયાભાઈની દુકાન છે, અહીંયા એના સિવાય અમારું ક્યાંય મેળે જ નથી આવતો. ને અહીંયા આવી એટલે વ્યાજબી ભાવથી અને વ્યવસ્થિત ભરત ગૂંથણ કે કાંઈ પણ વસ્તુ અમારે સંતોષકારક અહીંયાથી અમે લઈ જાય છીએ. અને છેલ્લા 10-12 વર્ષથી અમે ભાયાભાઈની દુકાને આવીએ છીએ.
અમે આખું વર્ષ નવરાત્રીને લગતા કપડાં બનાવીએ છીએ. ચણિયા ચોળી તો ખાલી 20%માં જ ખપે, બાકી જેન્ટ્સ વેર અને માં વધારે કપડાં અમારા ખપે છે. એમાં કેડિયું આવે, કલર કલરના કેડિયા આવે છે, એમ્બ્રોડરીવાળા કેડિયા, આરી ભરતના કેડિયા, હાથ ભરતના કેડિયા. પછી કેડિયા નીચે આવે ચોયણો આવે અને નીચે પતિયાલું અથવા ધોતી, બોરી, એ બધી વસ્તુ પહેરવામાં આવે છે. અને ચોરણા ઉપર અમારે નાળું ભરેલું આવે છે, એ પણ બાંધવામાં આવે છે. હાથમાં કાંડિયા ભરેલા હોય એ પણ અમે જાતે બનાવીએ છીએ, એ પણ બહુ ચાલે છે. અને એ સિવાય અમે માથે પાઘડીઓ બનાવી છે, અલગ અલગ જાતની ટોપી બનાવી છે અને જાત જાતની વસ્તુઓ બનાવી, હાથ પગના પોચા બનાવીએ છીએ અને ખભે રાખવાની બધી શાલ બનાવીએ છીએ, કેડે બાંધવાના અલગ અલગ જાતના સ્ટાઇલના રૂમાલ પણ બનાવીએ છીએ. આ તમામ વસ્તુ નવરાત્રીમાં ચાલે છે. અને ચણિયા ચોળીમાં જાત જાતના લેડીઝ ડ્રેસ પણ અમે જાતે ખુદ બનાવી અને બહાર મોકલીએ છીએ.